પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વામૈયા ગામ ખાતે આવેલ પીએમ શ્રી વામૈયા પ્રાથમિક શાળા તેમજ માધ્યમિક શાળાના બાળકો તેમજ શિક્ષકો દ્વારા આંતરરાષ્ટ્રીય દીકરી દિવસની ઉજવણી પાટણ જિલ્લા બાળ સુરક્ષા અધિકારી કેતન પ્રજાપતિની અધ્યક્ષતામાં ઉજવવામાં આવી હતી. આ પ્રસંગે પીએમ શ્રી વામૈયા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા નાટક તેમજ અભિનંદન સાથે ઉજવણી કરી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન કેતન પ્રજાપતિ દ્વારા બાળ સુરક્ષા વિષય પર ઉદ્બોધન અને માર્ગદર્શનમાં બાળ લગ્ન પ્રતિબંધ કાયદો તેમજ જાતીય ગુનાઓ સામે બાળકોને રક્ષણ આપતા કાયદા હેઠળ શું કાર્યવાહી કરી શકાય, દીકરીઓ ઉપર એકલતાનો લાભ લઈ હેરાન પરેશાન કે બળજબરી કરે તો દીકરીઓને તેમજ બહેનોને પોતાના બચાવ માટે જાતે શું કરવું તે બાબતે તેમજ બાળ કલ્યાણકારી વિવિધ યોજનાકીય ખૂબ જ સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ મિત્તલબેન પરીખ, સીઆરપી સરસ્વતી તાલુકા દ્વારા બાળકોને આંતરરાષ્ટ્રીય દીકરી દિવસ બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત પાટણ જિલ્લા બાળ સુરક્ષા અધિકારી કેતન પ્રજાપતિ, વામૈયાના વતની અને પાટણ જિલ્લા સમસ્યા મંચના સંયોજક શૈલેષ નાઈ, વામૈયા ગામના સરપંચ દલાજી પ્રતાપજી પરમાર, વામૈયા તાલુકા પંચાયતના ડેલિગેટ વિજયસિંહ કાનાજી પરમાર, ડેપ્યુટી સરપંચ રઘુસિંહ ગલાજી પરમાર, ડેરીના મંત્રી ભરતસિંહ ગેનાજી પરમાર, શાળાના આચાર્ય દિલીપભાઈ પ્રજાપતિ તેમજ શાળા શિક્ષકો, સ્ટાફ અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આંતરરાષ્ટ્રીય દીકરી દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
અને આપણી સાથે જે પણ ઘટના બની છે એની જાણ કરતા નથી, અને જો આપણે બોલતા નથી એના કારણે થઈ અને જે વ્યક્તિએ આપણી સાથે ખરાબ કર્યું છે એ વ્યક્તિને હિંમત મળે છે કે ભાઈ આ છોકરી કે છોકરો તો ડરી ગયો, કોઈને કહેવાનો નથી, એટલે ફરીવાર તમારી પાસે આવશે. ખ્યાલ આવ્યો તમને? અને ફરીવાર તમને હેરાન કરવાનો પ્રયત્ન કરશે. એટલે ત્રીજા નંબરમાં સૌથી અગત્યની વસ્તુ એ છે કે તમારે જે પણ તમારી સાથે ઘટના બની હોય એ તમારે જે તે જગ્યાએ તમને વિશ્વાસ હોય એને જઈને કહેવાની છે. ક્લિયર? આ છે જાતીય ગુનાઓ સામે બાળકોને રક્ષણ આપતો અધિનિયમ. આની અંદર ઘણી બધી સજાઓ પણ છે. સજાઓમાં સુધારા પણ કર્યા છે કે ભાઈ જે કોઈ વ્યક્તિ દીકરા દીકરીઓ સાથે આવું દુષ્કર્મ કરશે તો એને આજીવન કારાવાસ અને ફાંસીની સજા આપવાની જોગવાઈઓ હવે.